નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રીમતી એમ કે કડકિયા વિદ્યાલય, ડુંગરવાડા ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તથા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ડુંગરવાડા ગામે આવેલ શ્રીમતી એમ કે વિદ્યાલયના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારંભ તથા ધોરણ નવ અને બારમાં પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ તરીકે શ્રી જીતેન્દ્રભાઈ નીનામા, ચેરિટી કમિશનરની કચેરી, અરવલ્લી જિલ્લો મોડાસા અધ્યક્ષ પદે બિરાજ્યા. કાર્યક્રમની શરૂઆતમાં શાળાની વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી અને કેળવણી મંડળના પ્રમુખ શ્રી દ્વારા કાર્યક્રમના અનુસંધાને પ્રવચન અને મહેમાનનો પરિચય કરાવ્યો. શાળાના આચાર્ય શ્રી પ્રફુલભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓ જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે, ખૂબ જ ઊંચા શિખર સર કરે તેવા આશીર્વાદ પાઠવ્યા. ત્યારબાદ ઇનામ વિતરણ કાર્યક્રમમાં શાળાના ધોરણ નવથી બારના પ્રથમ પાંચ નંબર મેળવનારા, ધોરણ દસ અને બાર બોર્ડમાં પ્રથમ નંબર મેળવનારા વિદ્યાર્થીઓને દાતા શ્રી જયંતિભાઈ પટેલ, અમદાવાદ તરફથી ઇનામ આપવામાં આવ્યું ને સ્વર્ગસ્થ શાંતાબેન પટેલ તરફથી હસ્તે બિપિનભાઈ પટેલ દ્વારા ધોરણ દસ અને બારના બોર્ડમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયું. રમણભાઈ પટેલ તરફથી હસ્તે પ્રફુલભાઈ પટેલ, ઇન્ચાર્જ આચાર્યશ્રી તરફથી ધોરણ નવ અને દસમાં ગણિતમાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાવને ચરણી વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત અને સુંદર ગરબાઓ ગરબો રજૂ કરવામાં આવ્યો અને ધોરણ બારના વર્ગ શિક્ષક શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય અને પરીક્ષામાં ખૂબ જ સુંદર દેખાવ કરે તે માટે આશીર્વચન પાઠવવામાં આવ્યા. શાળાના બેન શ્રી કિંજલબેન દ્વારા શાળાની વિદ્યાર્થીનીઓને મનોરંજન કાર્યક્રમ કરવા માટે તાલીમબદ્ધ કરવામાં આવ્યા. શાળાની મદદનીશ શિક્ષિકા શ્રીમતી ભાનુબેન પરમાર દ્વારા આભાર વિધિ કરવામાં આવી. શુભેચ્છા સમારંભ તથા ઇનામ વિતરણ કાર્યક્રમનું એન્કરિંગ શાળાના મદદ શ્રી શિક્ષક ચિરાગભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. શાળાના કારોબારી સભ્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓ અને કારોબારી સભ્યશ્રીઓ માટે ખૂબ જ સુંદર અલ્પાહારનું આયોજન કરાયું. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.